પોલીસે ઝડપી પાડેલા પ્રશાંત ઉર્ફે પંકજ મહેસાણા જિલ્લાના રાંતેજ ગામના રોડના કિનારે આવેલ ખેતરમાંથી પસાર થતી ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનની ક્રૂડ ઓઇલના ચાલુ પાઇપલાઇનમાં ભંગાણ પાડી સેફ્ટીના કોઈપણ પ્રકારના સાધનો વિના પાઇપલાઇનમાં ઇલેક્ટ્રિક વેલ્ડિંગ મશીન તથા ઇલેક્ટ્રિક ડ્રીલ મશીન અને સાયલેન્ટ જનરેટર જેવા ઇલેક્ટ્રિક ઉપકરણો વડે પેટ્રોલિયમ તેમજ ક્રૂડ ઓઇલ વહન કરતી અત્યંત જ્વલનશીલ પાઇપલાઇનમાંથી ચોરી કરી હતી. આ તમામ ક્રૂડ ઓઇલ ટેન્કરોમાં ભરી પોતાના સાગરીતો મારફતે સગે વગે કરી નાખ્યું હતું. જેથી પોલીસે હાલ તો તેની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ અગાઉ રાજસ્થાન બેવડ જિલ્લાના સેદરડા ગામે રામગઢ સેદાટન ખાતે પણ આ જ રીતે ખેતરમાંથી પસાર થતી કોર્પોરેશનની ક્રૂડ ઓઇલના ચાલુ લાઇનમાં ભંગાણ પાડીને ચોરી કર્યાની કબૂલાત કરી છે. પોલીસ સાથે ઝડપાયેલા બંને આરોપીઓએ કબૂલાત કરી હતી કે તેઓની મોડસ ઓપરેન્ડી છે કે જે પણ ખેતર કે અવાવરું જગ્યા કે જ્યાંથી મકાન નજીકમાંથી ક્રૂડ ઓઇલને પાઇપલાઇન પસાર થતી હોય તે જગ્યા પર મકાન અથવા જગ્યા ભાડા કરાર પર ભાડે લઈ લેતા હતા. ત્યારબાદ રાત્રિના સમયગાળા દરમિયાન પોતાના માણસો મારફતે 6થી 7 ફૂટ જેટલો ઊંડો જમીનમાં ખાડો ખોદી ક્રૂડ ઓઇલ કે પેટ્રોલિયમ પેદાશ પાઇપલાઇનમાં વેલ્ડિંગના સાધનો, કટર તથા ડ્રીલ મશીનના સાધનો વડે પંચર પાડી તેમાંથી ક્રૂડ ઓઇલની ચોરી કરતા હતા. પોલીસે ઝડપી પાડેલા પ્રશાંત ઉર્ફે પંકજ સામે અલગ અલગ પોલીસ મથકોમાં કુલ 21 જેટલા ગુનાઓ નોંધાયા છે. આ ઉપરાંત સમીર ખાન ખોખર સામે કુલ 7 જેટલા ગુનાઓ નોંધાયા છે.
આપ બધા જાણો છો કે ગુજરાત એક પેટ્રોલિયમ હબ છે અને અહીંયા જેટલી મોટી રિફાઇનરી, ચાહે હજીરામાં રિફાઇનરી હોય, ચાહે જામનગરમાં હોય, એનો રિફાઇન્ડ ઓઇલ પાઇપલાઇન મારફતે બીજા બીજા રાજ્યોમાં મોકલવામાં આવે છે. અને આપનો કદાચ ખબર હોય કે ભૂતકાળમાં એટીએસ અને બીજા સિક્યોરિટી એજન્સીસ મોટા ગેંગ પકડ્યા છે, જો પાઇપલાઇનમાં પંચર પાડીને ઓઇલની ચોરી કરતા હોય છે. એવી રીતે મારી ક્રાઇમ બ્રાન્ચમાં ડીસીપી રૂપલ મેડમ અને ડીસીપી રોજિયા સાહેબ અને એની ટીમનો એક માહિતી મળી હતી કે બે મોટા ગુનેગારો જો ભૂતકાળમાં ઓઇલ ચોરીમાં પંચર કરીને ઓઇલ ચોરી કરી હતી, આ અત્યારે સુરત આજુબાજુ ફરે છે. તો જેના આધારે, માહિતીના આધારે આ બંનેનો અટક કરવામાં આવ્યો અને એની પૂછપરછ દરમિયાન બે ગુના આ 15 દિવસ પહેલાં એને મહેસાણા ને એક બેચરાજી પાસે ત્યાં ઓઇલ પાઇપલાઇનમાં પંચર પાડીને ચાર જેટલા ટેન્કર ભરવામાં આવ્યો અને થોડા 6 મહિના પહેલાં રાજસ્થાન બ્યાવર ખાતે પણ એને પંચર કરીને ઓઇલ ચોરી કરી હતી. બંને આરોપીનું નામ પ્રશાંત વાઘેલા છે અને બીજા આરોપી સમીર ખાન અલાદ ખાન છે. પંકજ ઉર્ફે પ્રશાંત વાઘેલાની વિરુદ્ધમાં 21 જેટલા ગુના ભૂતકાળમાં છે અને સમીર ખાન અને અલાદ ખાનની વિરુદ્ધમાં 7 ગુના છે, જેમાં મોટો આ દાહોદ ખાતે જ્યારે પકડવામાં આવ્યો ત્યારે એને કબૂલ્યો કે 20 કરોડથી વધારે ઓઇલની ચોરી આ લોકો કર્યા હતા. અત્યારે અમે એના વધારે પૂછપરછ પણ ચાલુ છે અને મહેસાણા પોલીસ અને રાજસ્થાન પોલીસનો અમે સંપર્ક કરીએ છીએ અને આ લોકો અહીંયા આવીને આરોપીઓની કસ્ટડી અમારી પાસેથી મેળવશે. ધન્યવાદ.
લોકો ચોરી કરીને કેવી રીતે સેલ આઉટ કરે? એને કયા પ્રૂફ?
આ લોકો પહેલાં તો વાલ બેસાડી નાખે છે અને નાઇટ ટાઈમમાં જ્યારે કોઈ હિલચાલ ના હોય ત્યારે ચોરી કરે છે અને આ ચોરી કરે પછી ઘણી બધી એવી છોટી છોટી ફર્નેસીસ છે જ્યાં લોકો આ સસ્તામાં ક્રૂડ ઓઇલ વેચતા હોય છે, ત્યાં આ લોકો વધારે વેચે છે.
શું કંપનીના વિશે માહિતી નથી મળતી કે પંચર કરીને ઓઇલ નાખતા હોય તો લીકેજ વગેરે થતું હોય?
આ લોકોનો એક સિસ્ટમ હોય છે, જ્યારે પ્રેશર ડ્રોપ આઉટ થાય છે, પર આ લોકો એટલા એક્સપર્ટ છે કે નોટિસેબલ પ્રેશર ડ્રોપ આઉટ થતા નથી અને જેના આધારે આ લોકો ચોરી કરે છે. આ બધા બહુ મેકેનાઇઝ અને વેલ ઇક્વિપ્ડ આ લોકો હોય છે અને એનું એક્સપર્ટીઝ છે કે ક્યાં પાડવાનું અને કેટલા મિનિટમાં આ લોકો કામ પૂરો કરવાનું હોય છે, આ લોકોની એક્સપર્ટીઝ.
સુરતમાં આવું
સુરતમાં નથી, પર અત્યારે કંઈ સુરત આજુબાજુ ફરતો હતો તો અમે આ ડર હતો કે હજીરા આજુબાજુ કંઈ એની મુવમેન્ટ તો ના હોય. અત્યારે એની વધુ ચકાસણી કરીએ છીએ કે સુરતમાં કોને કોને જોડે સંપર્કમાં.
ત્યાં જે ચોરી કરી છે રાજસ્થાન અને મહેસાણામાં, કઈ કંપનીની પાઇપલાઇન?
આઈઓસી.
Sir, camera.